ચા. આપણે મંદિરે જઈએ ને એટલે ઘણા બધા તો ઓળખતા જ હશે, અપરાજિતા વનસ્પતિ આવે, જેના બ્લુ કલરના, વ્હાઈટ કલરના, પિંક કલરના ફ્લાવર્સ આવે, ખબર છે? આમાંથી જે બ્લુ કલરના ફ્લાવર આવે ને, હું એ પારદેશ્વર મંદિર છે ને એની સામે જ રહું, તો પારદેશ્વરમાં આખો શ્રાવણ મહિનો એટલા બધા એ ફૂલ ચડાયેલા હોય. અને તમે એનો સર્ચ કરજો ગૂગલ પર, 14 થી 15 હજાર રૂપિયાના કિલો છે એ ફૂલ સુકાઈ ગયેલા. એ ફૂલ આપણને એની વેલ્યુ જ નથી ખબર. તમે બ્લુ ટી સર્ચ કરજો, બ્લુ ટી, વાદળી ચાય. આ બ્લુ ટી છે ને એ બ્રેન ટોનિક છે, એટલું બધું શરીર માટે ફાયદાકારક છે આ ફૂલની ચા. શું કરવાનું? તમે બધાને આપી શકો. એક વર્ષના બાળકથી માંડીને 100 વર્ષના દાદા સુધી કોઈ પણ આજે પણ પ્રયોગો કહીશ એ બધા જ કરી શકશે. સાવ નિર્દોષ છે, એની કોઈ આડઅસર નથી અને ફાયદો ચોક્કસ થશે, નુકસાન તો નહીં જ થાય. તો આ બ્લુ ટી કેવી રીતના બનાવવાની છે? તો આ ફૂલ હોય ને, મારા ઘરે તો મેં એક કુંડામાં રાખ્યું છે, તો એમાંથી પાછા છે ને એના પેલા એમાં સિંગ આવે, એના સીડ પાછા પડે ને એટલે પાછું બીજું ફૂટે, એટલે બહુ જ બધું થઈ ગયું છે અમારા ઘરે. હા, વેલી થાય સરસ, આમ વેલી ચડે. આવડું મોટું કુંડું હોય ને, ખૂણામાં મૂકી દો તમે, એને આમ લગાવશો ને દોરીથી એટલે બહુ જ બધા ફૂલ આવશે, બહુ બધા આવે. હમણાં માર્ચ થી એની સિઝન સ્ટાર્ટ થઈ એટલે અત્યારે તો ખૂબ બધા ફૂલ અમારે ત્યાં આવે છે અને અમે લોકો બધા જ પીએ છે બ્લુ ટી. તો શું કરવાનું છે? એક માણસ માટે 5 થી 6 ફૂલ ઇનફ છે. તાજા મળે તો સારું, નહીં તો પછી સુકાઈ ગયેલા જે મળે તે. પણ બધા મંદિરની આસપાસ જે રહેતા હોય તે મંદિરે પહોંચી જજો. 12-1 વાગે પેલું સાફ કરતા હોય ને ત્યારે એ ફૂલ તો એ લોકો ફેંકી જ દેવાના હોય, તો આપણે એ ફૂલ લઈ લેવાના, ભગવાનને ચડાવી એટલે ભગવાનને પ્રસાદી ની થઈ ગઈ અને આપણા માટે સ્વાસ્થ્ય માટે બહુ સારું. તો આ ફૂલ છે ને એને શું કરવાનું, સરસ રીતે ધોઈ અને 5-6 ફૂલ હોય ને તો તમારે 1 કપ ગણવાનો. ચાનો 1 કપ હોય ને એટલે 1 કપ પાણી લેવાનું, એમાં આ ફૂલ નાખી દેવાના અને એને 5 મિનિટ જ ખાલી ગરમ થવા દેવાનું. પછી ગેસ બંધ કરીને પડી રહેવા દેવાનું 15-20 મિનિટ. આખું પાણી છે ને મસ્ત બ્લુ કલરનું થઈ જશે, બહુ જ સરસ. હવે જેને કઈ તકલીફ ના હોય ને લીંબુ લઈ શકતા હોય તો એ આ ગાળી લેવાની છે. પછી આ બ્લુ ટીને તમે ગળણીથી ગાળી લો. પેલા ફૂલ તો એકદમ સફેદ ચીમડાઈ ગયેલા થઈ ગયા હશે, બધો કલર અને બધું એસેન્સ એ તમારી ચાયમાં આવી જશે. તો પછી શું કરવાનું છે, આમાં તમે મધ થોડું નાખી શકો અને લીંબુ પણ નાખી શકો. લીંબુ નાખશો ને એટલે મસ્ત પર્પલ કલરની ચાય થઈ જશે અને એટલો સરસ કલર ને એટલો સરસ ટેસ્ટ હોય છે, બહુ જ ફાયદાકારક, બહુ જ ફાયદા. તમે સર્ચ કરજો ક્યારેક ફ્રી હોય ત્યારે બ્લુ ટી કરીને, બહુ અગણિત લાભો છે એના. તો તમે આ ચાય લઈ શકો. તમને બહુ બધી આવી ચાય ને કોફી હું આપીશ કે પેલીને ભૂલી જાઓ. અને વારંવાર આ બધું લયા જ કરવાનું. આ તો દિવસે 25 વાર પીસો.